હેલો મિત્રો, સ્વાગત કરું છું મારા નવા એવા વ્લોગમાં. તો આજે મેં આવ્યા થયો, જોવા કેવું સરસ મજાનું ભાઈ આયા સૂર્યોદય થાય છે. મસ્ત મજાનું વાતાવરણ છે જો.
ફૂલ મસ્તીનું છે.
આ કઈ જગ્યા છે આ ભાઈ મિહિરભાઈ કે?
આ દાહોદ, દાહોદ વચ્ચે સીવી નહીં આમ નહીં આમ ક્યાં.
તો ભાઈ આપણે દાહોદમાં આવ્યા હતા અને આપણે હવાર હવારમાં મસ્ત મજાનો નજારો જોયો. જોવો બાકી એક નંબર નજારો છે, બરાબર ને?
હા,
કાંઈ ઘટે નહીં હો ભાઈ, એનું સનસેટ જોવો તમે. બાકી આ બધું અત્યારે આમ કહેવાય કે આમ ઝાકળ જ છે આ બધું. જો વાતાવરણ એકદમ મસ્ત મજાનું થયેલું છે. જો આપણી પાછળ જો આપણે ગાડી પડી છે અને આપણે ફાઇનલી આપણે અહીંયા રોડે નીકળ્યા અને જોયું તો મસ્ત મજાનું વાતાવરણ છે. તો ફાઇનલી હવે આપણે ગાડી સાફ કરી નાખી છે મસ્તીની. જો હવે ગાડી બાડી આપણે સાફ થઈ જાય એટલે જવાનું છે સીધું આપણે પાવાગઢ. તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો. ગાડી મસ્ત મજાની સાફ થઈ ગઈ છે. હો ને મસ્ત મજાનો નજારો પણ છે. જો એક નંબર હો ભાઈ, વાતાવરણમાં કાંઈ ઘટે નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો. બાકી આજ તો તમને મજા જ આવવાની છે. તો હવે આપણે ગાડી સાફ કરી નાખી છે અને હવે આપણે સીધું જવાનું છે પાવાગઢ. પછી ક્યાંક હોલ્ટ બોલ્ટ આવે તો આપણે કરશું. તો ચાલો આપણે જઈએ સીધા પાવાગઢ, બરાબર ને?
સીધા મળીએ પાવાગઢ.
તો હાલો ફાઇનલી આપણે પાવાગઢથી થોડાક જ દૂર સેવી અને જો સુંદર મજાનો ભાઈ રસ્તો જોવા આવ્યો, મસ્ત મજાનું ભાઈ લોકેશન જેવું છે. જો મિહિરભાઈ પણ ઉતારે છે.
મસ્ત.
બસ હવે પાવાગઢથી આપણે થોડાક આગા સેવી અને જોવા મસ્ત મજાનો રોડ આવી ગયો છે. જો એક નંબર રસ્તો છે ભાઈ. જો મિહિરભાઈ જો શાંતિથી ઉતારે છે.
લોકેશન જોઈ બહુ મસ્તીનું છે ને તે.
બાકી લોકેશન એક નંબર ભાઈ આવેલું છે. જો કાંઈ ઘટે નહીં. આમ જો રસ્તા ને ઝાડવા ને એવું મસ્ત મજાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે પાવાગઢ પણ જવાનું છે, બરાબર ને મિહિરભાઈ?
હા, પાવાગઢ તો જવાનું જ છે ને.
પાવાગઢ તો ભાઈ જવાનું જ છે. જો રસ્તો હજી પણ એવો જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે જાવી સીધા પાવાગઢ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ પાવાગઢ. જુઓ, આ રસ્તો છે ને સામે જે બતાવી પાવાગઢનો ડુંગરો છે. તો હજી આપણે તો થોડી ઘણી ગાડી હાંકવાની છે, બરાબર ને મિહિરભાઈ?
હા.
તો જુઓ, આ ડુંગરો બતાવે છે આમો. તો હાલો આપણે જ્યાં જઈએ ને દર્શન કરવી, બરાબર?
હા.
તો હાલો. ફાઇનલી આપણી ગાડી અહીં પાર્ક કરી દીધી છે, 100 રૂપિયા દઈને પાર્કિંગમાં. તો હવે જવાનું છે આપણે, એકાદી બસ પકડવાની છે, બરાબર ને?
બસ.
તો હવે એકાદી બસ પકડી લેવી અને સીધો આપણે જે મંદિર ડુંગરો બતાવીને ત્યાં જવાનું છે. તો ચાલો.
ફાઇનલ મિત્રો, આપણે જો બેસી ગયા છીએ બસમાં. મિહિરભાઈ પણ બેસી ગયા છે અને આપણે મસ્ત મજાની સીટ મળી ગઈ છે. તો ચાલો, હવે આ બસમાં બેસીને જવાનું છે આપણે સીધા પાવાગઢ.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે બસમાં ઉતરીને. હવે જો સીધા ડુંગરાના પગથિયા ચડવા મળ્યા છે. તો હાલો, હવે આપણે ચડવાનું છે ડુંગરો, બરાબર ને?
મહેમાન
જો મહેમાન આવ્યા, જો. તો હાલો, હવે આપણે ડુંગરો ચડવાની તૈયારી કરી મૂકી. તો મિહિરભાઈ પણ હવે તે ચડવા મળ્યા છે ફટાફટ.
તો હાલો, તો હાલતા હાલતા ભાઈ થોડાક પહોંચી ગયા છે, બાકી તડક્યો ને એવું છે હજી. જો રોપ હોય પણ ચાલુ થઈ ગયેલો છે, આપણે રોપવેમાં જવાનું નથી. ફાઇનલી આપણે હવે જો હાલીને પહોંચી ગયા છે જ્યાં રોપવે ચાલુ છે ત્યાં. જો મસ્ત મજાનો રોપવે છે ભાઈ, હાલીને ન જવાય અને આમાં બેસી જવાનું. તારે બેસવાનું હતું?
નહીં, એમાં નો બે.
જો બાકી આપણે બેસવાનું થતું નહીં એટલે હાલીને આવી છે. તો ચાલો હવે આપણે અડધે પગવા આવ્યા છે અને ફૂલ થાકી ગયા છે, તડક્યો પણ બહુ છે ભાઈ. જો મિહિરભાઈને તો કાંઈ છે નહીં હવે. ફાઇનલી મિત્રો આપણે હાલતા હાલતા થાકી ગયા છે અને જુઓ બેસી ગયા છે નિરાંતે આવ્યા. અને આ ભાઈને માવો ખાય છે અને હજી તો અડધે પણ પગ્યા નથી, બાકી ગરમી બહુ છે એટલે પોરો ખાવા ઘડીક બેસી ગયા છે. પોરો બોરો ખાઈને પાસે આપણે ચડવાની તૈયારી કરવાની છે. તો હજી તો આયા જ પગ્યા છે, હજી ઓલું તળાવ કે એ ત્યાં પણ હજી પગ્યા નથી. તો હાલો જાવું ને, તો હાલો ચડવાની તૈયારી કરી નાખવી.
હા.
અડધે પગ્યા ને હજી અડધા ઉપર તો બાકી છે. તો હાલો આપણે હાલતા હાલતા થાકી ગયા છે અને જો એનર્જી બુસ્ટર લઈ લીધું છે, મસ્ત મજાનું. હા
ના ના,
હજી તો ભાઈ બહુ ચડવાનો છે ડુંગરો, કેટલો છે બાકી?
એટલો બાકી છે.
હજી ઓલું તળાવ પણ ના આવ્યું એટલે થોડું ઘણું ખાઈ લેવી.
એનર્જી પૂરી થઈ ગઈ છે.
એનર્જી પૂરી થઈ ગઈ છે. તો તમે પણ એનર્જી લેવો તો આવો સીધા પાવાગઢ. ફાઇનલી મિત્રો હવે બહુ આઘું રહ્યું છે નહીં. જો મિહિરભાઈ તો વહી ગયા છે ને હું એકલો છું વાહે. જો અહીંથી તો આયા લગી છે, બાકી અમે બતાવીને મંદિર આવી જવાનું છે. તો હાલો હજી આપણે હાલવા મળી થોડુંક, તો જાન જાય હારા રાય છે. ફાઇનલી આપણે હવે પહોંચવા આવ્યા છે ભાઈ. જો આ મંદિર છે, તો હજી થોડુંક આપણે હાલવાનું છે. તો ચાલો હજી પણ હાલ્યું થોડુંક. જો તો હાલો હવે આપણે દર્શન કરી લેવી. તો ચાલો, આપણે જે ડુંગર ઉપર એક મંદિર છે, એની બાજુમાં તે એક તળાવ આવેલું છે, ત્યાં આપણે ઊભા છે. જો બાકી આ તળાવનું નામ તો નથી ખબર, તમને આવડતું હોય કોમેન્ટ બોક્સમાં કહેજો. મિહિરભાઈ તમને આવડે છે?
નહીં, મને નથી આવડતું, પેલી વાર આવ્યો.
તો આપણને પણ નથી આવડતું, બાકી તમને આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં કહી દેજો. તો હાલો હજી આપણે પણ હમે જવાનું છે મંદિર બતાવી ત્યાં, બરાબર ને? તો હાલો ફાઇનલી આપણે હવે મંદિરે આવી ગયા છે અને જે ડુંગર ઉપર જે આ તળાવ છે ત્યાં બેઠા છે મસ્ત મજાના. બાકી તો હજી મંદિર આપણે મહાકાળી માનું હમે છે, ત્યાં હજી દર્શન પણ કરવા જવાનું છે. ત્યાંથી આપણે આ સાઈડ હાલવાનું છે, તો હજી દર્શન કરવા જવાનું છે અને હજી પોરો ખાવા બેસી ગયા છે અહીંયા. બાકી ચાલો જાવું ને હવે, તો હાલો દર્શન કરવા જાવી.
હા,
પોરો બોરો થઈ ગયો છે, તો ચાલો. ફાઇનલી મિત્રો આપણે હવે જો ભોગવત આવ્યા છે. આ છે મંદિર, હજી થોડુંક હાલવાનું છે, તો ચાલો.
તો હાવ થકાઈ ગયું.
તો હવે તો ફાઇનલી આપણે ભોગવા આવ્યા છે. બાકી પાછા થાકી ગયા છે. હાલો હાલો, બાકી આ નજારો જોવો ભાઈ, એક નંબર નજારો આવો ભાઈ, તમે ડુંગરા ઉપર ચડો એટલે. બાકી માતાજીના દર્શન કરવા એટલું બધું હેલું છે નહીં ભાઈ, ભલ ભલાને ફીણ આવી રે, બરાબર ને મિહિરભાઈ?
હા.
કારુના કેવી કે આગળ આવશે આગળ આવશે, બાકી આવતું જ નથી મંદિર. ફાઇનલી મંદિર તો આવી ગયું છે, જો મારી પાછળ આપ જોઈ રહ્યા છો. બાકી જુઓ આવો પણ ડુંગરે આવો એટલે નજારો જુઓ ભાઈ. તો હાલો હવે આપણે જઈએ દર્શન કરવા, ચાલો.
ફાઇનલી મિત્રો, આપણે હવે દર્શન બર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે નીચે, બરાબર ને મિહિરભાઈ?
હા.
તો ચાલો હવે આપણે નીચે જવી. તો દર્શન બર્શન મસ્ત મજાના થઈ ગયા છે. તો ચાલો હાલો જાવું ને?
હા.
તો ચાલો. ફાઇનલી મિત્રો, આપણે હવે જો ડુંગરો ઉતરી ગયા છે. તો હવે સીધું આપણે બસમાં બેસીને સીધું આપણે જે ગાડી પાર્કિંગ કરેલી છે ત્યાં જવાનું છે, બરાબર ને?
બરોબર.
તો આ તો ભાઈ થાકી ગયેલા છે. હા, જો જો આ ગેટ આવી ગયો છે. તો ચાલો જઈએ હવે આપણે. બસ બસ મળે તો બસમાં, નકર તો તુફાન તુફાન બુફાન મળે તો તુફાનમાં,
નકર પછી હા, ગમે એમાં બેહવું તો છે.
બરાબર ને? તો હાલો, ફાઇનલી આપણે બસ વાટે ઊભા હતા ને બસ આવી ગઈ છે, બરાબર ને મિહિરભાઈ? તો જવાનું છે આપણે સીધું હેઠે.
હા.
તો વિડીયો માટે બસ આટલું જ હતું. વિડીયોમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એવા નવા Vlog સાથે. Bye bye.